સફેદ પરિંદે Ahmedabad માં યોજાનાર પ્રીમિયમ ગરબા ઇવેન્ટનું ધમાકેદાર એનાઉન્સમેન્ટ. Ahmedabad નવરાત્રિની ભક્તિસભર ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરાયો છે. સ્કાય ઇવેન્ટ દ્વારા આયોજિત સફેદ પરિંદે Ahmedabad નો પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ છે, જે નવરાત્રિના પરંપરાગત ગરબાને ભવ્યથી ઉજવણી કરે છે. આ ભવ્ય ઇવેન્ટને ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક આકાશ પટવા અને નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષના ગરબા અંગેની માહિતી આપતા આયોજક આકાશ પટવાએ જણાવ્યું કે સફેદ પરિંદે માત્ર ગરબા નથી, તે એક અનુભવ છે. અમે Ahmedabad માં ભવ્ય અને ભક્તિનો એક અનોખો સમન્વય લાવવાનો પ્રયાસ કર્યો છે. તમામ સુરક્ષાની સાથે એક લક્ઝરિયસ કલ્ચર મૂડ ધરાવતું પ્લેટફોર્મ આપવા માટે અમારું ટીમ દિવસ રાત મહેનત કરી રહ્યું છે. ગત વર્ષે મળેલા ખૂબ સારા પ્રતિભાવને આ વર્ષે અમે વધુ સારું ઇવેન્ટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, જેથી ખેલૈયાઓ મન મૂકીને ઝૂમે.
લાસ્ટ 9 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આ વખતે સફેદ પરિંદે, જે આખા Gujarat માં સૌથી પ્રીમિયમ ગરબા છે, અમે આયોજન કરી રહ્યા છે, જેમાં બહુ સારામાં સારી થીમ છે, જેમાં 12D entrance રાખ્યો છે આપણે, સ્વિટ્ઝરલેન્ડ જેવો પાથવે રાખ્યો છે. હવે સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે. અંદર આપણે મિલ બધાને સૂપ લઈને ડેઝર્ટ આખું મિલ ફ્રીમાં મળી રહી છે, કોફી ફ્રીમાં મળે છે લોકોને, ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે, પાણી ફ્રીમાં છે, જે રીતે તમારે વેટ ટિશ્યુ ફ્રીમાં છે, તમને બધું જ ત્યાં ફ્રીમાં મળે છે. બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને વ્હાઇટ થીમના, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે અમે. ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ, પ્લસ અમારે ત્યાં 26 and 27 September 2 દિવસ અમે ગરબાનું આયોજન કર્યું છે, જેમાં 8 વાગે એન્ટ્રી એની ચાલુ થઈ જશે. મેઇન ખાસિયત એ છે કે આ એક થીમ બેઝ ગરબા આખા Gujarat માં એક જ થાય છે ગરબા, કે જેના એક જ કલરના અને એક જ કપડાં પહેરી, સેમ કપડાં પહેરીને તમે ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે, જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુએન્સર કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે. તો એની ખાસિયત જ એ જ છે કે આપણે સેમ થીમના ગરબા કરીએ છીએ. આપણે પાસની કિંમત એવું છે કે અર્લી બર્ડ પાસીસ અમે 7,000થી ચાલુ કરે છે, જે હમણાં અમારા સોલ્ડ આઉટ થઈ ગયા છે. જે એના પછી સ્લેબ ફેઝ 1, ફેઝ 2 એ 10,000 અને 12,000, પછી 15,000 રીતે ત્રણ ફેઝમાં અમે કરી રહ્યા છે પાસનો. જનરલ પબ્લિકને ખરીદવું હોય તો પાસ તમે safedparinde.com કરીને અમારી એક વેબસાઇટ છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. જેમાં એક અમે અમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર તમે નાખી દઈશું કે ક્યારે અમારો પાસ લાઈવ થાય છે, એ જોઈને તમે ગમે તે એટલે એ ટાઈમે તમે ત્યાંથી પાસ બાય કરી શકો છો. safedparinde.com કરીને અમારી વેબસાઇટ છે, ઓફિશિયલ. ઓનલાઈન છે, ઓફલાઈન કોઈ ઓફલાઈન પાસે એના માટે ઓનલાઈન એટલા માટે રાખે છે, અમારે જોડે બધાનો ડેટાબેઝ છે કે કોણ અમારે ત્યાં આવી રહ્યું છે, એનું નામ શું છે, એનો નંબર શું છે, બધું અમારો ડેટાબેઝ રહે, એના માટે અમે ઓનલાઈન ખાલી કરી રહ્યા છીએ.
જે 2 દિવસનું અમારું ગરબા હોય છે, તો જે બી ફેસિલિટીઝ, જે બી અમે લોકો ત્યાં આગળ સગવડ આપીએ છીએ પબ્લિકને, તો એના માટે અમે લોકો 2 દિવસની રાખીએ છીએ કે આ બધું 9 દિવસ માટે આપવું પબ્લિકને પોસિબલ નથી થતું. તો જે બી હાયર લેવલની ફેસિલિટીઝ ને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે, એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે, કે એટલા માટે 2 દિવસ સુધી અમે એ બધું મેનેજ કરી શકીએ. અને ત્યાં આગળ અમારું જે બી ગ્રાઉન્ડ હશે, 10,000 કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ અમે 2500થી 3000 પબ્લિકને જ અમે ભેગી કરશું, કે જેથી બધી પબ્લિકને સ્પેસ મળી શકે રમવાની અને આરામથી ફ્રીલી બધા ત્યાં આગળ એન્જોય કરી શકે.
અને આ વખતે અમે સફેદ પરિંદેમાં 26 સપ્ટેમ્બરના પરફોર્મ કરવાના છીએ અને બહુ જ સારી ઇવેન્ટ છે, એટલે બહુ બધાને આમંત્રણ આપી રહ્યો છું. સુગમ સંગીતથી અમારી શરૂઆત હશે, કારણ કે અમારે જે 2000-2500નો ક્રાઉડ જે છે, લિમિટેડ વર્ગ જે છે, એ સુગમ સંગીતથી લઈ અને દેશી ગરબા સુધીનું એમનો એક થીમ બેઝ ગરબા અમે પ્લાન કરી રહ્યા છીએ, શરૂઆતથી લઈને એન્ડ સુધી. કારણ કે એન્ડમાં દેશી ગરબાના ઠોક આપણે એ રીતના રાખીએ છીએ, કારણ કે એમને શું ગરમી અંદર એકદમ ગરબા ગાતા ગાતા એક એનર્જી પ્રોવાઈડ થયેલી હોય, એટલે દેશીના જ્યારે ઠેકા વાગે ત્યારે એમના ઓટોમેટિક પગ ઉપડે. ત્યારે અમારા માટે એવું છે કે 50-50 બેઝ ઉપર છે, કારણ કે મોસ્ટલી જગ્યાએ અમને લોક સંસ્કૃતિ, ભાતીગળના ગીતોની ફરમાઈશો આવતી હોય છે, પણ સાથે અમારે જેન્ઝીને પણ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે જે લોકોને અમારે સંસ્કૃતિ સાથે જોડવાના છે, એટલે અમે એ રીતના મિક્સઅપવાળા અમે ગરબા સાથે તૈયારી કરી રહ્યા છીએ કે જેનાથી જૂના લોકો પણ ખુશ રહે અને નવા લોકો પણ ખુશ રહે.
આયોજક નમ્રતા પટવાએ જણાવ્યું કે અમે લોકો માટે એવું ઇવેન્ટ લાવવા માંગતા હતા કે જ્યાં પરંપરાગત મ્યુઝિક અને લાઇફસ્ટાઇલનું મોજીલું મિશ્રણ હોય. સફેદ પરિંદે એ લોકોનો જીવનભર યાદ રાખવાનો અનુભવ છે. સફેદનો રંગ એટલે શાંતિ અને પવિત્રતા અને ભવ્યતાના પ્રતીક છે. અમે ઈચ્છતા હતા કે ખેલૈયાઓ માત્ર ગરબાનો આનંદ નહીં, પણ એક રોયલ ડિવાઇનનો અનુભવ પણ કરે. સિંગર પાર્થ બારોટે જણાવ્યું કે આ ઇવેન્ટ માટે હું ખૂબ જ ઉત્સાહિત છું. સફેદ પરિંદે માટે ખાસ તૈયારીઓ ચાલી રહી છે. શ્રોતાઓને ગરબાની મોજને ધૂન અને નવી એનર્જી આપવાની અમારી ટીમ સંપૂર્ણ તૈયારી કરી રહી છે. ગુજરાતી ફોક અને ગરબા મ્યુઝિકના જાણીતા એવા રાજુલ પ્રજાપતિએ જણાવ્યું કે અમે ખાસ ગીતો અને નવી મ્યુઝિક એરેન્જમેન્ટ અને થીમ આધારિત પરફોર્મન્સ કરવા તૈયાર છીએ. આમ સફેદ પરિંદે માટે અમે પણ ખૂબ જ ઉત્સાહી રીતે કાર્ય કરવા પ્રતિબદ્ધ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.